મહેરબાની કરીને સ્ટેજ ઉપરથી હવે ભાષણો આપવાનું બંધ કરો અમારે ભાષણો નથી સાંભળવા સાચા અર્થમાં આ અસામાજિક તત્વોને રોકવા હશે તો દાખલારૂપ એ લોકોને સજા આપવી પડશે હજુ સુધી ગુનેગારો પકડાયા નથી પરંતુ જેવા પકડાય એવા પાસે માત્ર લટકાવી દો કાં જાહેરમાં એ લોકોનું એન્કાઉન્ટર કરી દો ડર ઘુસાડવાની જરૂર છે વડોદરાની સંસ્કારી નાગરીનું પીરુ સાહેબ એમને નથી મળી અને આ સંસ્કારી નગરીને કલંકિત કરવાનું આ સંસ્કારી નગરીને બદનામ કરવાનું જે કૃત્ય કરવામાં આવી રહ્યું છે એવા ગુનેગારોને ગોઈકાળે બક્ષવા ન જોઈએ બે હજાર ઓગણીસમાં પણ નવલખી મેદાનમાં આવી જ ઘટના ઘટી હતી અને નાબાલિક દીકરી સામૂહિક બળાત્કારનો ભોગ બન્યો સમાજની અંદર દીકરીઓને શિસ્તના સંસ્કારના આદર્શોને ઇજતાપૂર્ણના પાઠ શીખવવામાં આવે છે પરંતુ સાથે સાથે આપણે આપણા બાળકોને દીકરાઓને પણ ક્યારે શિસ્ત અને સંસ્કારના પાઠ શીખવીશું ઈચ્છા પાઠ એ લોકોને પણ થોડા શીખવો કાયદાનું પણ જ્ઞાન એ લોકોને કરાવો કે આપણે જ્યારે કોઈ બેન દીકરીની છેડતી કરીએ છીએ એમની ઉપર બુરી દ્રષ્ટિ નાખીએ છીએ અને આવું અસામાજિક અધમ કૃત્ય ગેરબંધારણીય કૃત્ય જ્યારે આચાર્ય છે તો કાયદામાં એની શું સજાની જોગવાઈ છે એનાથી પણ ભાન કરાવવાની જરૂર છે અને ગુજરાતી પરિસ્થિતિ ખરેખર દિવસે ને દિવસે બાળકીઓની સુરક્ષામાં મહિલાઓની દીકરીઓની સુરક્ષામાં પથળતી જઈ રહી છે હજુ તો દાહોદના પડઘા શાંત પણ નથી થયા દાહોદની માસૂમ સ્કૂલમાં ભણતી દીકરીને હત્યા કરી દેવામાં આવે છે અને છૂટાછવાયા બીજા કેટલાય બનાવો બન્યા અને વડોદરા જેવી સંસ્કારી નગરીની પણ અંદર આ ગેંગરેપ આચરવામાં આવ્યો છે ત્યારે ખરેખર નેતાઓએ સ્ટેજ ઉપરથી સુરક્ષાના દાવાઓ બંધ કરી દેવા જોઈએ અને સાચા અર્થમાં સુરક્ષા પૂરી પાડવી જોઈએ અથવા તો પછી જો ખરેખર ગુજરાતની બહેન દીકરીઓને તમે સુરક્ષા નથી પૂરી પાડી શકતા તો તમારે આ પદ ઉપર રહેવાનો કોઈ અધિકાર નથી ગુજરાતના ગૃહમંત્રીએ તાત્કાલિક ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ